વડોદરાના ક્યુરેટર શ્રીમતી મેઘના સોલંકી, આર્ટ ઇમોશન ગ્રુપ, વડોદરા દ્વારા સ્પોર્ટ્સમેનના વિષય પર ચિત્ર બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોના ચિત્રકારોએ ભાગ લીધો હતો. જેમાં અંકલેશ્વરના જૂના દીવા ગામની સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશી અને રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરે પણ ભાગ લીધો હતો. પ્રદીપ દોશીએ ક્રિકેટ સમ્રાટ કપિલ દેવનું ચિત્ર બનાવ્યું હતું, જ્યારે પ્રકાશ ટેલરે ભાલાફેંકના ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક વિજેતા નીરજ ચોપડાનું ચિત્ર બનાવ્યું હતું. આ તમામ ચિત્રકારોના ચિત્રોને આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં કુલ 33 જેટલા ચિત્રોને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ record દ્વારા પસંદ કરાયા હતા. જેમાં પ્રદીપ દોશીએ ક્રિકેટ સમ્રાટ કપિલ દેવનું ચિત્ર અને પ્રકાશ ટેલરે ભાલા ફેંકના ઓલિમ્પિક વિજેતા નીરજ ચોપડાના ચિત્રને પસંદ કરાયા હતા. ત્યારે વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી, આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા તારીખ 26મી જાન્યુઆરીના રોજ વડોદરાની આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ચિત્રોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શનમાં ગુજરાતની પ્રથમ એમએમએ ફાઇટર ઇશિકા થીતે અને ઇન્ટરનેશનલ બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા અને જૂના દીવા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશીને કપિલ દેવનું ચિત્ર બનાવવા બદલ ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો, જ્યારે રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરને પણ સ્થાન આપવામાં આવ્યું હતું. શિક્ષક પ્રદીપ દોશી અને પ્રકાશ ટેલરને ઇશિકા થીતે અને મયુરસિંહ ચૌહાણના હસ્તે એવોર્ડ, મેડલ અને સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વરના બંને ચિત્રકાર શિક્ષકોને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળતા અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
હું પ્રદીપ દોશી, પ્રાથમિક શાળા જૂના દીવા કુમાર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ચિત્રકલા, સંગીત અને સાહિત્ય પ્રત્યે મને ખૂબ જ રસ છે. હાલમાં જ વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી દ્વારા આયોજિત ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રમત અને રમતવીરોના પોર્ટ્રેટ બનાવવાનું એક ક્લેમ કરવામાં આવ્યો હતો, જેમાં મેં કપિલ દેવ, ક્રિકેટ સમ્રાટ કપિલ દેવના પોર્ટ્રેટ બનાવ્યું હતું અને મારા સાથી મિત્ર પ્રકાશચંદ્ર ટેલરે ભાલા ફેંકના સુવર્ણચંદ્રક વિજેતા નીરજ ચોપડાનું પોર્ટ્રેટ બનાવ્યું હતું. ખૂબ જ આકર્ષક અને રિયાલિસ્ટિક પોર્ટ્રેટને કારણે અમને બંને પણ ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. રમત અને કલાના સુભગ સમન્વય દ્વારા સમાજમાં રમતવીરો માટે સન્માનની લાગણી પ્રાપ્ત થાય એવું એક આ સરાહનીય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 26/1/2025 રવિવાર, પ્રજાસત્તાક દિને વડોદરાની ખૂબ જ જાણીતી આર્ટ ગેલેરી, આકૃતિ આર્ટ ગેલેરીમાં આ ફંક્શન રાખવામાં આવ્યું હતું. ફાઇટર, ખૂબ જ જાણીતા ફાઇટર ઈશિકા થીતે અને બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણના હસ્તે આ તમામ કલાકારોને સુવર્ણચંદ્રક અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ Influencer Book of World Record અમને મળવાથી હું અને મારા કઝિન, મારા મિત્ર ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
ધર્મેશ પટેલ, RN News, Ankleshwar.